નહીં, બીજી બે વાત કરી દઉં મિત્રો. વીરજીભાઈ, અમે હું લોકસભા હારી ગયો, મારો સામાન દિલ્હી પડ્યો હતો, હું સામાન લેવા ગયો હતો, ગુજરાતમાં ભેગા થઈ ગયા, કારણ કે મારા મિસિસ બધે ગયેલા, જે બધું તો ભેગા થયા ત્યાં એ પહેલી વખત આવતા હતા. તો મેં કીધું ભાઈ જમવાનું કે ગુજરાતમાં? હાલો આજે ઘેરે બનવાનું છે તો ઘેરે જમશું. સાહેબ, હું એની હાર્યા પછી પહેલી વખત દિલ્હીમાં ભેગા થયા, મારી ઘરે જમવા લઈ આવ્યો હતો, કારણ મારું રસોડું ચાલુ હતું, એને કરવાનું. ધારીમાં હું ભાઈ જેવી કાકડિયા અમે હારી ગયો, અને જેવી ગાંધીનગર પહેલી વખત આવતા હતા, હું ગાંધીનગર રહેતો, તેનો ફોન આવ્યો, ક્યાં છું? ગાંધીનગર ઘેર છું. કે હું ગાંધીનગર પહેલી વખત આવું છું તો મારી ઈચ્છા છે તમને મળ્યા પછી જ બાકી વિધાનસભામાં બાકીના મળવા જવું, તે પહેલાં નથી જવું, તો ઘેર મળવા આવું. સવારે લગભગ દસ વાગે ફોન આવ્યો, મેં એકાદ કલાક મોડો આવ, બપોરે રોટલા હારે ખાવું પછી જાય. મારે ઘેર આવ્યો, અમે જમવા બેઠા, દિલ્હીથી એક મહેમાન આવ્યા હતા, એ તો એને ઓળખતા ન હોય. બધી વાતો વાતોમાં આપકી જનતા कैसी, आप जैसे लोग को हरा दिया, आपके ऐसा कर दिया, आप कितना काम करते दिल्ली में, इतना किया, ये किया, इन्हें બોલવા મળ્યો. થોડી વાત થઈ, મેં કીધું મેં કિસકે સામને હારા પતા હે? इस इंसान के सामने मैं હારા. वो ચોક થઈ ગયો કે હજી ચૂંટણીમાં હારી જાય છે ને એને હારે એક ટેબલે ખાવા બેસે છે. સાહેબ, આ તીર્થ જો રાજકારણ આપણે લાવીશું, આ દિશામાં લાવીશું, આપણા આપણા મતો છે, આપણે ચોક્કસ પાડીએ, એમાં આપણે ફેરફાર નથી કરવા, પણ એ વ્યક્તિગત દુશ્મનાવટ નથી હોતી. એકતાથી દેશની એકતા, સમાજની એકતા, સમૃદ્ધિ આ વધે છે, ઘટતું નથી. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌને સાથે લઈને સૌનો વિકાસ કરવાનો. અમૂલમાંથી કે બેંકમાંથી કે ઇફકોમાંથી ડિવિડન્ડ આપવું હોય તો મનીષ મારો દીકરો છે તેની સોસાયટીને વધારે આપવું અને કોંગ્રેસવાળા છે તેને ના આપવું, એવું થઈ શકે? નક્કી થાય તો કોંગ્રેસ હોય, ભાજપ હોય, ઘરનો હોય કે પારકો હોય, એક સમાનતાથી જ હરખું આપવું પડે. એ સહકારિતા છે મિત્રો. આમ તો આપણામાં કેવો જ છે, મોરના ઈંડા ચિતરવા ન પડે. જેપી ડેરના દીકરા હોય, જેને વિદ્યાર્થી કાળમાં એની યુવાનીમાં જિલ્લામાં તો નામ કાઢે, વિદ્યાનગરમાં એનું નામ લે એટલે બધા એના નેતૃત્વમાં ભરોસો મૂકીને રાજ્યભરમાંથી આવેલા લોકો. કારણ કે મારા વિદ્યાર્થી કાળ હું તો હાઈસ્કૂલમાં ભણતો, પણ મારા કાકા સિનિયર હોય એટલે એ આવીને જ્યારે મળે એટલે તરત કે અમારા નેતા જેપી ડેર આપણા જિલ્લાના, અને ઘણી વાતો એમની જે થતી સાંભળતો અને ત્યારે મળવાનું પણ થયું. એ અમરીશભાઈના ડીએનએમાં તો આવે, બાકી દુનિયામાંથી શીખવું શીખે, ડીએનએમાં તો એ આવે ને તત્વ. જ્યારે સહકારી ક્ષેત્રના માધ્યમથી કામગીરી શરૂ થઈ રહી ત્યારે મિત્રો, સહકારી પ્રવૃત્તિ કેવી, કેમ કરવી, કેવી રીતે કરવું? નરસિંહ મહેતા કહી ગયા, હું કરું હું કરું એ જગનાંતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે. આ મેં કર્યું છે, મેં કર્યું છે એવું ભૂલી જવું. કોઈ ઈશ્વરી શક્તિ આપણે એના માધ્યમ બનાવ્યા છે. અને ઘણી વખત કોઈ મજબૂતાઈ કરવા માટે જેનું યોગદાન છે એને કભી યાદ નથી કરતા આપણે. તમે સારામાં સારી દુનિયાની સિમેન્ટ લઈ આવો, સારામાં સારું લોખંડ જે મળતું એ લઈ આવો, સારામાં સારી રેતી અને કાંકરી પણ લઈ આવો. આ સામે આ બિલ્ડિંગો ઊભા છે, આ પિલરો ઊભા છે, સારામાં સારું વાપર્યું છે, બધું જ ભેગું કરી દો એક બોક્સમાં, ખડું કરી દો, બોક્સ ઉપરનું કાઢી નાખો, ઊભું રહે ખરું એમનું? એમાં પાણીનું યોગદાન છે. પાણી ક્યાંય દેખાય છે ખરું? પાણી ન નાખ્યું હોય, પાણી સમયસર છાંટ્યું ન હોય તો પિલર ઊભા રહે, સ્લેબ ઊભો રહે ખરો? અને છતાંય કોઈ દી પાણી ક્યાંય દેખાણું? પાણીની કોઈ દી વાત કરી? સિમેન્ટ નબળી હતી, પડી ગયું. આપણે પાણી પૂરું વાપર્યું નહીં, નહીં કહીએ. પાણી પોતાનું યોગદાન આપે છે, પણ પાણી ક્યારેય દેખાવ નથી. પાણી એટલું સરળ છે, લીંબુડીને પાવ તો ખટાશવાળા ફળ આપશે, મીઠા કોઈ પણ વૃક્ષને ફળ ફૂલને વાવ તો એવો આપશે, મરચીને પાવ તો તીખો સ્વાદ આપશે, ગુંદાને પાવ તો ચીકણા સાથે આપશે, આંબલીને પાવ તો ખટાશ માટે આપશે. પાણી વિના કોઈ વૃક્ષ ટકશે ખરું? તો આપણી પાસે જે માણસ જે વિભાગમાં જે ક્ષેત્રમાં, પછી માછીમારવાળો આવે, મજદૂર આવે, ખેડૂત આવે, ફૂલઝાડવાળો આવે, એની જે જરૂરિયાતો હોય એ પાણી જેમ એને પ્રોત્સાહન બળ આપે છે, એમ સહકારી પ્રવૃત્તિ એને જો બળ આપતી થાય તો હું માનું છું કે આપણી સહકારી પ્રવૃત્તિને કોઈ રોકી નહીં શકે. જે માન્ય પ્રધાનમંત્રીની અપેક્ષા છે સહકારથી સમૃદ્ધિ લાવવામાં, સંપ ત્યાં જંપ, એ આપણા વડીલોની કહેવતો છે. આપણે એ દિશામાં આગળ વધીએ, એમાં અમરીશભાઈ યશ પ્રાપ્ત કરે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.